આમોદ તાલુકામાં આજે ભાજપ સરકારના કથિત ભ્રષ્ટાચાર અને તાલુકા પંચાયતના કમિશન રાજ વિરોધ કોંગ્રેસ આક્રમક વિરોધ પ્રદર્શન કર્યું હતું. યુથ કોંગ્રેસ પ્રમુખ તેમજ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલના નેતૃત્વમાં યોજાયેલા આ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ કાર્યકરો તાલુકા પંચાયતની કચેરી આગળ ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ તરીકે અનોખી ઉજવણી કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો મનરેગા, શૌચાલય તથા નલ સે જલ જેવી સરકારી યોજનાઓમાં થયેલા કરોડો રૂપિયાના કથિત ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ભાજપ સરકાર વિરુદ્ધ તીખા સૂત્રોચ્ચાર કર્યા હતા. કાર્યકરોએ ભાજપના કમળના ચિહ્નને ઊંધું ફેરવી ભ્રષ્ટ કમળ તરીકે પ્રતિકાત્મક રજૂઆત કરી હતી, જે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ બની હતી. વિરોધ દરમિયાન ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ અને જનતા જાગી હૈ, ભ્રષ્ટાચાર જાગી હૈ જેવા સૂત્રોચ્ચારોથી માહોલ ગરમાયો હતો. પરિસ્થિતિ ઉગ્ર બનતા આમોદ પોલીસ સ્થળ ઉપર ભારે બંદોબસ્ત ગોઠવી અનેક કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી હતી. વિરોધ દરમિયાન નરેન્દ્ર પટેલ સરકાર ઉપર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભાજપના સત્તાધીશોએ તંત્રને પોતાના ખિસ્સામાં રાખી દીધું છે. હવે લોકોના ધીરજનો અંત આવ્યો છે. કોંગ્રેસ હવે મૌન નહીં પરંતુ મુકાબલો કરશે અને ભ્રષ્ટાચારનો હિસાબ માંગશે. તેમણે ચેતવણી આપી હતી કે જો ભ્રષ્ટાચારના મામલાઓમાં કાર્યવાહી નહીં થઈ તો કોંગ્રેસ રસ્તા ઉપર ઉતરી તાલુકા જ નહીં તું આખું ભરૂચ ધ્રુજાવી દેશે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ અગાઉ પણ સ્થાનિક વિકાસના મુદ્દાઓ ઉપર તંત્રની બેદરકારીને લઈ અનેક રજૂઆત કરી હતી. વર્ષ બે હજાર અઢારમાં ધારાસભ્ય સંજય સોલંકીએ ઢાઢર નદી ઉપર આઠ બંધ બાંધવાની માંગ કરી હોવા છતાં કોઈ પગલાં ન લેવાયા હોવાના પણ આક્ષેપો છે. આમોદના કોંગ્રેસના આક્રમક વિરોધ બાદ રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપ તરફથી આ અંગે કોઈ સત્તાવાર પ્રતિક્રિયા પ્રાપ્ત થઈ નથી.
વારંવાર કોંગ્રેસ દ્વારા અહીંયા આગળ જે આ કાર્યક્રમો કરવામાં આવે છે તેનું મુખ્ય કારણ, મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ એવો છે કે જે આ તાલુકામાં જે બહુ બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલુ થયો છે, બરોબર, એ ભ્રષ્ટાચાર જે પદાધિકારીઓ છે, જેવા કે ધારાસભ્યશ્રી, એઓને કંઈ દેખાતું નહીં કે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો?
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે ચોવીસ વર્ષની વિકાસ ગાથા સપ્તાહ દિવસની ઉજવણી કરવાની હતી. અમારે ભ્રષ્ટાચારની ભ્રષ્ટાચારની ઉજવણી કરવાની હતી. બીજું, આ આમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા, તે બી આજ દિન સુધી પહોંચી નથી. જીઆઈડીસીના મોટા મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા, તે બી નથી આવ્યું. બીજું કે રોડ રસ્તાની હાલત તમે જુઓ, અત્યારે કેટલો ખરાબ રોડ છે. પચીસ વર્ષની ગેરંટી વાળો રોડ આજે ધૂળની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે.
કોંગ્રેસ કોંગ્રેસ પાસે પચીસ વર્ષની ગેરંટી સિવાય બીજા કોઈ મુદ્દા નથી.
મુદ્દા છે ને મનરેગાનો મુદ્દો. તમે સાંસદ સભ્ય અહીંયા પૂછો કે ભાઈ, તમે કહો છો કે ભાજપના ને કોંગ્રેસના અને અન્ય પાર્ટીના લોકોના ભ્રષ્ટાચાર જે મનરેગામાં પૈસા લીધા છે એનું અમારી પાસે લિસ્ટ છે, તમે જઈને સંસદ સભ્યને પૂછી શકો છો.
ધારાસભ્ય આ બાબતે સુપ્રીમ કોર્ટ સુધી કોન્ટ્રાક્ટરના અધિકારીઓની વિરોધમાં ગયા છે.
તો પચીસ વર્ષની ગેરંટી ધારાસભ્યશ્રીએ કેમ આપી?
આમોદ શહેરના કાર્યકરો કેમ કોઈ હાજર રહેતા નથી, એનું કારણ શું?
આ તાલુકાનો પ્રોગ્રામ છે.
ચેતનભાઈ, શું કહેશો, આ વારંવાર જે કાર્યક્રમો કરવામાં આવે છે કોંગ્રેસ દ્વારા?
વારંવાર એટલે જ કરવામાં આવે છે કે તમે જાણો છો કે ભ્રષ્ટ ભાજપ સરકારની નીતિ છે. જ્યારે એ લોકો ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં સપડાયેલા છે આમોદ તાલુકામાં, ત્યારે અવારનવાર એટલે પણ પ્રોગ્રામ કરવા પડે છે અમારે કે જ્યારે પણ પ્રોગ્રામ કરતા હોય, આ ભાજપની સરકાર પોલીસનો દુરુપયોગ કરીને જ્યારે પણ શક્તિ હોય એ શક્તિને રોકવાનું કામ કરી રહ્યું છે, ત્યારે જ્યારે પણ એ મુદ્દા પર જ્યારે કોઈ તટસ્થ કાર્યવાહી ના થતી હોય ત્યારે અમારી ભાગ અમારા જે કંઈ જવાબદાર ભાગરૂપ બને છે કે અમારે કાયમ જે કંઈ લાગતા વળગતા અધિકારીઓના કાન નજરીને વાત ખોલવી પડે.
મનરેગા કૌભાંડમાં ઘણા કોંગ્રેસના નામો પણ અત્યારે ઉભરી રહ્યા છે. શૌચાલય કૌભાંડમાં પણ કેટલાક કોંગ્રેસના નામ કાર્યકરોના ખુલી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
હું એ જ કહેવા માંગીશ કે જાતે ભરૂચના સાંસદ સભ્ય એવું કહી રહેલા હતા કે મારી પાસે લિસ્ટ છે, તો એક સોની સાની રાહ જોઈ રહેલા છે, અને તમે એમ કહી રહેલા છો કે કોંગ્રેસના સભ્ય કોંગ્રેસના લોકોએ રૂપિયા લીધા છે, તો ધારાસભ્ય શું કામના છે? એમને કહો કે નામ જાહેર કરાવો, કોંગ્રેસના કોણે રૂપિયા લીધા છે.
એક કરોડ ચાલીસ લાખનો મુદ્દો શું છે?
એક કરોડ ને ચાલીસ લાખનો મુદ્દો જ્યારે ચાર્જશીટના જે કંઈ પુરાવા આવશે તે તમને લીગલી ખબર પડી જશે. ખૂબ સારી રીતે આમોદની જનતા જાણી જવાની.
આવનાર સમયમાં કોંગ્રેસમાં શું કાર્યક્રમ?
આમ આવનારા સમયમાં જે કંઈ લોકલ અમારા મુદ્દા છે કોંગ્રેસના, જે કંઈ જેન્યુઅલ રોડ રસ્તા છે, ગટરના છે, શૌચાલયના છે, જે ખરે ખાડીના પ્રશ્નો છે, જે ખેડૂતોની જમીનનું ધોવાણ ખાડીમાં થઈ રહેલું છે, એ દરેક દરેક મુદ્દા પર અમે કાર્યવાહી કરવાની.
આટલો ભાઈ, તો જનસંખ્યા કેમ ઓછી હોય છે? એનું કારણ પબ્લિક તમારાથી રિસાયેલી છે?
પબ્લિક ક્યારેય કોંગ્રેસથી રિસાઈ નથી. અને તમે કહો કે જનસંખ્યાની વાત, તો જ્યારે કોઈ સચ્ચાઈની કોઈ પણ વાત હોય એમાં ક્યારેય જનસંખ્યાની જરૂર પડતી નથી. જ્યારે એક માણસ ધારે તો પણ સચ્ચાઈ માટે લડત લડી શકે છે. સંખ્યા બળ બતાવવું એ ખાલી સસ્તી પ્રસિદ્ધિ હોઈ શકે, એ સસ્તી પચીસ વર્ષની ગેરંટી હોઈ શકે. સંખ્યા બતાવવું એ કોઈ જરૂરી નથી હોતું.